એમ તો ઉસળપાવ બરોડાનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે, પણ લગભગ કેટલાય વર્ષોથી મારા ઘરે બને છે. જ્યારે રચિત અને તનિષ સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે સ્કૂલમાં ઉસળપાવ નાસ્તામાં અપાતો હતો અને ત્યારથી હું પણ ઘરમાં વારંવાર બનાવું છું. એના માટે 1 કપ સફેદ વટાણાને ઓવરનાઇટ કે પછી 7થી 8 કલાક માટે પલાળી રાખવાના અને પછી વટાણાને 2થી 3 કપ પાણી અને થોડું મીઠું એડ કરીને 5થી 6 સીટી વગાડવાની, એટલે એકદમ સરસ રીતે બોઇલ થઈ જશે. તેમ છતાં થોડા કાચા લાગે તો ફરીથી એની સીટી મારવાની. ઘરમાં પલાળેલા વટાણા ઇઝીલી બોઇલ થઈ જાય છે, પણ જો બજારમાંથી પલાળેલા વટાણા લાવીએ ને તો વટાણા બોઇલ થતાં વાર લાગે છે અથવા તો કોઈકવાર અધકચરા રહી જાય છે. તો એના માટે પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરીને પછી સીટી મારીએ તો એ એકદમ ઇઝીલી કૂક થઈ જાય છે અને સ્મેશ પણ થઈ જશે. તો કુકર ખોલીને જોઈએ તો વટાણા એકદમ સારી રીતે ચડી ગયા છે. તો ઉસળપાવ બનાવવા માટે આ રીતે એકદમ સ્મેશ થઈ જાય એ રીતના જ વટાણા લેવાના. સાંજે મારે ઉસળપાવ બનાવવાનું હતું, પણ મેં સવારે જ એને બાફી દીધેલા હતા. આ રીતે બાફીને રાખીએ ને તો સાંજનું કામ અડધું થઈ જાય છે. જમતી વખતે ફક્ત વઘારવાના જ બાકી રહે. પેનમાં 2 કાંદાને રફલી ચોપ કરીને સોતે કરવાના. થોડા સોતે થવા આવે એટલે એક ટામેટાને કટ કરીને એડ કરવાનું. ઘણા કાંદા ટામેટાની ગ્રેવી બનાવીને પણ ઉસળ બનાવે છે. રગડા પેટીસ તમે ઘણીવાર બનાવીને ખાધા હશે, પણ આ રીતના ઉસળપાવ તમે બનાવજો. એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. વટાણા બાફતી વખતે પણ આપણે થોડું મીઠું એડ કરેલું છે. લાલ મરચાંનો પાવડર, લીલા મરચાંની પેસ્ટ અને લસણ આદુની પેસ્ટ એડ કરીને એને સોતે કરીશું. બધા બેઝિક મસાલા જ છે, તેમ છતાં ઉસળપાવ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. આ ઉસળને વાસી એટલે કે થોડું વધેલું હોય ને તો બીજા દિવસે રોટલી સાથે અથવા તો પછી ભાત સાથે ખાવાથી ખૂબ જ સરસ લાગે છે. અને જેમ જેમ સોતે થશે ને તેમ તેમ ટામેટાં પણ એકદમ સોફ્ટ થશે. તમે જોઈ શકો છો કે ટામેટાં પણ ધીરે ધીરે સોફ્ટ થઈ ગયા છે. હવે જે વટાણા બાફેલા ને તે એડ કરવાના અને બરાબર મિક્સ કરી લેવાનું, જેથી વટાણા પણ એકદમ ટેસ્ટી બની જાય. અને પછી થોડું પાણી એડ કરવાનું. વટાણા બાફીને સ્મેશ કરેલા જ છે, એટલે થિકનેસ જેટલી રાખવી હોય ને એ મુજબ પાણી એડ કરવાનું. લાસ્ટમાં થોડું ધાણા જીરું અને કોથમીર એડ કરીને ગરમા ગરમ સર્વ કરીશું. ઘણા કાંદા ટામેટાની તરી અલગથી બનાવે છે અને જ્યારે ખાવાના હોઈએ ને ત્યારે બાફેલા વટાણા લઈને ઉપરથી તરી એડ કરે છે.
પણ આ મારી રીતે એકવાર તમે ચોક્કસથી બનાવજો. રગડા પેટીસના રગડા કરતાં પણ અલગ ટેસ્ટ આવશે. વટાણામાં સફેદ વટાણાની જગ્યાએ તમે લીલા વટાણા જે આવે છે ને, એનો યુઝ કરીને પણ તમે બનાવી શકો. તો ગરમા ગરમ ઉસળ રેડી છે. બીજી બાજુ મેં પાઉંભાજીના બ્રેડ પર ઘી લગાવીને એને રોસ્ટ પણ કરી લીધા છે. તો તમે ઉસળને આ રીતે સિમ્પલ રીતે ગરમા ગરમ બ્રેડ સાથે પણ ખાઈ શકો, પણ તમારે ઉસળને વધારે ટેસ્ટી બનાવવા હોય તો એની ઉપર ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા ટામેટાં, કોથમીર અને ઝીણી સેવ સ્પ્રિંકલ કરીને પછી ગરમા ગરમ બ્રેડ સાથે ખાશો ને તો સ્વાદ બમણો થઈ જશે. તો તમે જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.